આમ જોયું તો આ તો Amit અહીંયા બોરો પકડીને ઊભો હતો. આમાં નાખો એ કે અનાજ ખાવા પીવાનું, એ કે પૈસા નાખો, પૈસા પૈસા પૈસા, એ કે પૈસા. અમરભાઈ ફાળતા હતા અહીંયા ફૂલપાસ પૂઠા પૂઠા બુઠા ફાળી નીકળી કરી નાખી ગાયમ ગઈ ગયા આપણા દાગીના. આપણા ગીગાભાઈ આવતો હોય, આવ્યો મારો સિંહ, આવ્યો વાઘ, આવ્યો વાઘ.
બે તો જા, તો જા, તો જા.
Hello everyone, good morning, welcome back to my new vlog. કેમ છો મિત્રો તમે બધાય? તો આપણા એક નવા Gujarati બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આવી ગયા છીએ આપણે સવાર સવારમાં દુકાને. દુકાને આવીને પછી જો આપણા ગીગાભાઈ આવતો હોય, આવ્યો મારો સિંહ, આવ્યો વાઘ, આવ્યો વાઘ.
બે તો જા.
બરોબર મિત્રો, તો ચાલો હવે અત્યારે આપણે આવ્યા હતા. શું લેવા આવ્યા ગીગાભાઈ આપણે અહીંયા અત્યારે?
રિપ્લેસ નું હરખું કરવા.
એવું છે. તો અત્યારે અમે કરીએ ત્રણ જણા હરખું, બરોબર. અને અત્યારે અહીંયા શું થાય છે? ફૂલ ગરમી. અને ગરમીમાં થઈ ગયા રેપ જેવા.
ફૂલ ગરમી.
જો કામ અત્યારે અમે અહીંયા કરી, પંખા આમ ચાલુ છે, એટલે કાંઈ ટૂંકમાં હવે થોડીક થોડીક હવા આવે આ બાજુ, બરોબર ને ભાઈ?
બરોબર.
અને અમારા જ્યારે ગીગાભાઈના લગ્ન થતા હોય, આપણે લગ્ન કરવાના હે ને?
લગન નો કરાય.
જ્યારે અમારા ગીગાભાઈના લગ્ન થાય ત્યારે અમારા ખજૂરભાઈને બોલાવવાના હે.
હમ.
अभी मजा आएगा ना भिड़ो।
અને ખજૂરભાઈ પછી આવશે બેન્ડ બાજા લઈને. અને બેન્ડ બાજા કઈ રીતના વગાડે ખજૂરભાઈ, તમને ચાલો દેખાડું, જોવો તો તમે.
સરલા કાકી I love you, Sarla કાકી I love you, Sarla કાકી I love you. એ વરરાજાની હાળી I love you. એ આ છોકરીને આઈ લવ you. હું પાણી પી આવું આઈ લવ you.
માં જોદી નહીં.
ચાલો મિત્રો, હવે આપણે કામ બામ કરીને આવી ગયા હતા ઉપર હવે. અને હવે પછી આપણે જવાનું હતું નીચે. તો આપણે કામ બામ કરી લીધું ને ગીગાભાઈ આપણા બોલાવતા હતા લીપ. તો હવે લીપ આવે છે. હવે ગીગાભાઈ જોવે નીચે રાહ કે લીપ જઈએ નીચે નહીં ઉપર, બરોબર ને? ચાલો હવે આપણે જવાનું છે હવે નમાજ પડવા, ટાઈમ થઈ.
આપણે નીચે નીચે પહોંચ્યા તો આમ જોયું તો આ તો Amit અહીંયા બોરો પકડીને ઊભો હતો. આમાં નાખો એ ગયા અનાજ ખાવા પીવાનું એ ગયા પૈસા નાખો પૈસા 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 એ ગયા પૈસા. અમરભાઈ ફાળતા હતા અહીંયા ફૂલપાસ પૂઠા પૂઠા બુઠા ફાળી નીકળી કરી નાખી ગાયમ ગઈ ગયા આપણા દાગીના. અને આ જો અહીંયા આવું યા જો આપણે કામ કરીને આવી ગયા હતા નીચે. હવે આપણે કાઢવાનું હતું હાયાબુઝા, હાયાબુઝાના કાઢી અને ચાલો પછી આપણે નીકળી નમાજ પઢવા. આજે હતા આપણે જુમા. તમે બધે ચેનલ ઉપર નવા હોય
No, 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 no.
ચાલો મિત્રો, આપણે ગયા હતા નમાજ પડવા જુમાની અને આપણે હવે આવી ગયા છીએ નમાજ પડીને. તમને બધાને અસ્સલામ વાલેકુમ. અને ચાલો આપણા ખતરાને કરી નાખ્યું આપણે અહીંયા પાર્કિંગમાં પાર્ક. તો હવે આપણે જમી લઈ, આપણો ટાઈમ થઈ ગયો જમવાનો. તો ખટારાને કરી નાખ્યું અહીંયા પાર્ક અને ડેકી ખોલી અને આપણે ટોપીને એવું ડેકીમાં નાખી દઈ, એટલે પછી આપણે ગીચામાં સાચવી નહીં. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા હતા જમવા. તો ચાલો હવે હું પહેલાં ફટાફટ જમી લઉં, મળી થોડી વાર. હા તો ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ હવે અહીંયા પાંચમા માળે. આ બધું જોવો, અહીંયા બધું હરખું કરવા, આ બધું આપણે કરવાનું અહીંયા બધું હરખું. અને આપણા Bouncer ભાઈને આજે આપણે લઈને આવ્યા ભેગા, કેમ કે આપણને લાગે પછી બીક, એટલે Bouncer ને આપણે ભેગો લઈને રખડી. તમારે કોઈને કાંઈ શુભ પ્રસંગમાં કાંઈ કામ હોય કે તમારે ફંક્શન બંક્શન હોય, તમને કોઈને બીક બીક લાગતી હોય તો આ Bouncer આપણા ભેગા જ છે.
तो क्या नाचो मैं?
કોન્ટેક્ટ નંબર નાખું, દાંત કાઢે બોલો.
હા, નાખી દો ને.
પછી અહીંયા દાંત કાઢે એમ નું હાલે પછી તું ત્યાં પછી શું કરવાનું હોય આપણે, ત્યાં શું કરવાનું હોય?
હે, Bouncer માં રહેવાનું, બોડીગાર્ડમાં.
હા એમ
अच्छा।
પછી અહીંયા ધ્યાન રાખવાનું હોય. પછી તું એમ કે કાલે મારે ફોન આવ્યો તો હું વાત કરતા હું એમ નું હાલે.
હા,
હાલો તો મિત્રો, અહીંયા આપણે હરખું કરવાનું છે આ બધું. અહીંયા આ બધું આપણે કરી નાખીએ હવે હરખું. અને અત્યારે થાય અહીંયા ફૂલ ને Bouncer ભાઈ આપણા ફોનમાં વાતું કરે છે. જો આપણી સેફ્ટીમાં આવ્યા તો આ Bouncer ફોનમાં વાત કરે, હવે પછી આપણને શું કરવાનું? આ Bouncer
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
નું હાલે.
હાલો Bouncer બસ.
હા એમ બરોબર. હાલો તો આપણે થોડુંક કામ બામ કરી લે ભાઈ, થોડીક વાર ભાઈ મળી. તો હાલો મિત્રો, હવે આપણે કામ કરવાનું હતું. થોડાક બાચકા બાચકા ઉપાડીને આમ મેકવાના હતા, તો બાચકા બાચકા ઉપાડીને મેકી દીધી આમ સાઈડમાં થોડી જગ્યા બગ્યા કરી. અને હવે આપણે આવી ગયા છે બેહવા, કેમ કે આપણને ચડી ગઈ હતી ફૂલ ગરમી ત્રણેય જણાને. એક અહીંયા છે આપણા લકીભાઈ, અહીંયા છે આપણા સાહિલભાઈ, અને આને ફૂલ ગરમી ચડી ગઈ હતી અને બેહી ગયા છીએ અત્યારે.
ફૂલ ગરમી લાગી.
અને હમણાં કયું ના ઉદાસ ઉદાસ હતા તો કાંઈ સમજાતું નથી, લગ્ન થઈ ગયા છે એટલે શું ઉદાસમાં હોય કાંઈ ખબર નહીં. હવે વિચાર કરતા હશે કે ઘરે એટલા દેવાના, આમ ફલાણું ઢીકડું પૂછડું. જો જો રોતા બોતા નથી ને આ હું છે આ મોજ. જો તો પછી આવું છે હવે.
બોલો બીજું હું એમ શાંતિ?
બસ શાંતિ. હાલો હવે કામ કરવા જાશી.
કામ કરવું એ પાછું?
હા, કામ કરવા જાય ને ભાઈ.
શું કામ કરવાનું એ?
હે, હજી વાહે ઓલા બાચકાની બધું વ્યવસ્થિત કરવાનું ને.
બાચકા આજે આપણે હરખા કરવાના આવ્યા, આપણે આજ બાચકા હરખા કરવા. બાચકા હરખા કરી કરી અને આજ નવા કપડાં પહેરીને આવ્યો તો આજ થઈ ગયા આવ્યો ગાંડા જેવા, કાંઈ સમજાતું નથી. બરોબર ને ભાઈ?
ફૂલ ભૂખ લાગી છે, ફૂલ ભૂખ લાગી છે.
ભૂખ લાગી ગઈ તો મંગાવું નાસ્તો. શું ખાવું એ બોલ?
હા, તો મંગાવી નાખો સેન્ડવીચ ને એવું મંગાવી નાખો, સોડા ને એવું
સેન્ડવિચ ને સોડા ખાવીએ ભાઈને. કરું ઝોમેટોમાં એનો ઓર્ડર મિત્રો?
કરી નાખો.
હા તો હાલો ભાઈ, આટલે આપણે કરી નાખી ઝોમેટોમાં એનો ઓર્ડર અને પછી આપણે નાસ્તો બાસ્તો કરીને ભાઈ છોટી જાય. કેટલી વારમાં આપણે આવે એ ઓર્ડર? જો આ જો કેવો ઊભો છે જો, એ નકરા બે હાથ આમાં આમાં જ કરતો હોય છે. એ સ્ટાઇલ એને જો કેવા બે જણા. તો મિત્રો હવે પહોંચી ગયા છીએ આપણે ઘરે અને ચાલો હવે આપણે ફ્રેશ થઈ અને પછી આપણે જમી લઈ અને પછી કાલે છે ઈદ, તો તમને બધાને ઈદ મુબારક એડવાન્સમાં. અને ચાલો આપણે પહેલાં ફ્રેશ થઈ અને હું જમી લઉં અને પછી મળીએ આપણે થોડી વાર પછી. ત્યાં સુધી તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લો સબસ્ક્રાઈબ, video ને કરી દો લાઈક, કોમેન્ટ કરો, શેર કરો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો. અને આપણે એક ચેલેન્જ રાખ્યું છે કે 2025 પૂરા થાય ત્યાં સુધીમાં હવે આપણે 500 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે. તો કાયમ કે તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો અને આગળ સપોર્ટ તમારા ભાઈને કરતા. તો ચાલો મિત્રો હવે આપણે જમીને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. હવે ચાલો આપણે આ video ને મજા આવી હોય તો video ને સબસ્ક્રાઈબ તમારા ભાઈને કોમેન્ટ કરો, શેર કરતા રહ્યો.